નમસ્કાર, BSS LIVE NEWS ઇન્ડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો ઇન્ડિયાનું એકમાત્ર વિશ્વાસ કરું ચેનલ, જે બતાવે છે સાચી ખબર.
કે મારું નામ છે યોગિતા દે માનસી દે પાવૈયા. અમારું રહેવાનું પાંચવાડી આદિપુરમાં છે, સીતામાનો વાડો અને સોનલમાના મંદિરની સામે. અમારે એટલું જ કહેવાનું છે કે પોલીસ પ્રશાસન અમારા ભેગી જ છે, પણ જે અમારા માથે અત્યારે હુમલો થયો, પહેલા પણ અમે અરજી દીધી હતી, એ પછી હમણાં બીજી વાર 4 દિવસથી ધક્કા ખાય છે, પણ જે આપણે જે ગુનેગાર છે એ લોકોને હજી કોઈ પણ કાંઈ પ્રશાસને કાંઈ લીધું, એરેસ્ટ કરવાનું કાંઈ એક્શન જ નથી લીધું. તમારી એટલી જ માંગ છે કે એ લોકોને જલ્દી થઈ જેટલું થાય એટલું. ટાંકા પણ આયા છે અને મને પાછળના ભાગે પણ વાગેલું છે. અને મારી તો એટલી જ ઓલી છે કે અમારા અખાડામાં 3 થી 4 જણા જ અમે છીએ. અમારા જે શબનમ માસી છે, નૈના માસી છે, એ લોકો જ છે અને હું છું, એટલા જ છીએ. એટલે મારે એટલું જ કહેવાનું છે કે અમારી જેટલી બને ને એટલી સહાય કરો, અમારો સાથ સપોર્ટ દો. અમે માંગવા જઈએ તો અમે ડરમાં ડરમાં જઈએ છીએ, એટલે અમને એ જ બીક છે. એ લોકો એમડી ખાય છે, બધું એવું નશા પ્રવૃત્તિ કરે છે. એટલા માટે પ્રશાસનને એટલું છે કે તમે જેટલા તે જેટલો જલ્દી નિર્ણય લેવે. લોકો અમારે અરજી સરખી ઓલી જ નથી કરતા. અમારે ઓનલાઈન અરજી કરી દીધી, એફઆઈઆર પણ છે, બધું છે, અને અરજી પણ અમે દઈ આવ્યા છીએ કે આપણે એસપી ઓફિસમાં, લોકલ ક્રાઇમ બ્રાન્ચમાં, પછી આપણે મકલેશ્વર ચાર રસ્તા પાસે, પછી અહીંયા કણે પણ આદિપુર પણ દીધું છે, પણ કાંઈ સરખો નિર્ણય હજી નથી લેવાતો. એ લોકોને સાંજે લઈ આવ્યા એક જણાને, એને પણ મોકલી દીધો પાછો. એના પેલા સવારે 10 વાગે બધા આવ્યા હતા. તે કામ એમ લોકોને કાંઈ પોલીસ એરેસ્ટ શું કામ નથી કરતો?
કરતા અને આટલા ધક્કા ખરામી.
અમારી એ જ માંગ છે કે પોલીસ પ્રશાસન અમારો સાથ દે અને ખોટાનું એ લોકોનો જલ્દી એરેસ્ટ કરે એવી અમારી માંગણી છે. જય માતાજી, જય ભારત.
માનસી દે.
હુમલો કર્યો એ માસીનું નામ છે સમીરા માસી, રોશની માસી, કિરણ માસી, સૌમ્યા માસી, ઉમેરા માસી, જાસ્મીન માસી, એ લોકો છે અને તરાના માસી. એ લોકોની આખી ગેંગ થઈ છે 10 થી 12 અને સોફિયા માસી છે. એ લોકો અંજારમાં રહેશે રૂમો રાખીને. અને આ લોકોને અમે અરજી પણ દીધેલી છે. આ લોકોના જે પોસ્ટ છે અને નામ એફઆઈઆર માં પણ, અને આ અમે અરજી બધી ઠેકાણે દઈ આવ્યા છીએ. એટલે કાંઈ પોલીસ પ્રશાસન આટલું કેમ ઓલું કરે છે, અમારે એ જ કહેવાનું છે. અને અમે 3-4 દિવસથી ભૂખા તરસ્યા, ગયડા ગયડા બધા માસીઓ છે, એ લોકો અમારા ઉપર જાન લેવા હુમલો થયેલો છે, એ કેમ કોઈ નથી લેતું? અમારે એ જ માંગ છે પોલીસ પ્રશાસન, એસપી સાહેબને બધાને કે તમે જલ્દી જેટલા તકે એટલી એક્શન લ્યો. અને અમારા પર લૂંટમાર કરી છે, મને છરી પણ કાંઈક વાગ્યું છે પાછળ વાહામાં, અને આ માસીને કાનની બૂટ તોડીને એક સોયનો દોરોની ચોરી ગયા છે, લૂંટમાટ કરી છે. એટલે હું અમારે હાથ જોડે નિવેદન છે કે તમે અમારા માટે જે જુલુમ થાય છે, અમારે કોઈ બીજું આગળ પાછળ નથી. ગયડા ઉપર આ મારા દાદી છે, આ આમના વાહે આ લોકોને મારવા આવે છે રિક્ષા લઈ લઈને. એટલે અમે એટલું અરજી કરી છે તમને કે હાથ જોડીને પ્રાર્થના કરી છે કે અમારી સહાય કરો અને જલ્દી.
ગરમી અમને ઘેટાને મારે છે, કરે છે.
મારવા આવે છે.
હા.